નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે વય નિવૃત્તિના કારણે મામલતદારનો વિદાય સમારંભ. જંબુસર પ્રાંત કચેરીના હોલમાં જંબુસરમાં પોતાની મામલતદાર તરીકે 2 વર્ષ અનમોલ સેવા આપનાર વિનોદભાઈ પરમારનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. મામલતદારશ્રીએ પરિવાર સાથે ઉપસ્થિત રહી મામલતદાર વિભાગમાં પોતે આપેલ સેવા અને 37 વર્ષની મહેસૂલ પરિવાર અને વિભાગના સ્મરણો વાગોળ્યા તેમજ જંબુસર અને જનતાનો આભાર માન્યો ત્યારે લાગણીસભર દ્રશ્યો સર્જાયા. મામલતદારશ્રીએ પોતાની સેવાના વર્ષો દરમિયાનની કામગીરી નિભાવવાની કાબેલિયત, સંઘર્ષ જંબુસર વિસ્તાર અને લોકોને બિરદાવ્યા. હોલમાં મામલતદાર કચેરી અને પ્રાંત કચેરીના કર્મચારીગણ, જંબુસરના અગ્રણીઓ, આગેવાનોની હાજરીમાં સમારોહ યોજાયો. વિદાય પ્રસંગે જંબુસર પ્રાંત અધિકારી એમ.બી. પટેલ, જંબુસર તાલુકા વિકાસ અધિકારી, જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસર, આમોદ મામલતદાર વગેરે મામલતદાર સાથે પસાર કરેલ સમય, કામગીરી અને સંસ્મરણો વાગોળી મામલતદારશ્રીનું શેષ જીવન પરિવાર સાથે સુખમય પસાર કરવાના અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.